ડોશીની કાયમ હોળીઓ એ હોળીઓ, મારે એના વાડે પીવી રે પડે દારૂની ઠેલીઓ, દારૂની ઠેલીઓ. મારા બાપાનું બધું વિસરી ગયું, હાવ કે થઈ ગયા રોડપતિ. ઈ દાણીની હોળીઓ હાવ કે બધી હોળીઓ. એના કરતી ના હોત તો ડોશી સારું હતું. એ બધી હોળીઓ જ કરે છે. કોઈ બેહવા દેજો, ઘેર જ્યાં જેવું નહીં. ઘેર જા તો પેલું ગાયથી મારે લાગુ પડે. કાયમની હોળીઓ તો એ રીત હોળીઓ જ થી મારે. હવે ઘેર નહીં જાવું, હોય બેહી રહેવાય. ઘેર તો દારૂ આયા દારૂ રેડી, પણ હું નહીં કોઈ ઘણો પીતો, બે પોટલી પીવું છું, ચો દસ પંદર પીધું છું. મને તો હોય બેહવા દેજો બસ. હોય બેહું છે, કોઈ નળાય નહીં, કોઈ નહીં, કોઈને આડા જ ના થઈ શું નળા. કોઈ બેહી રહ્યા બસ.
હા, એ ફોન કર કર કરે છે ગતું. હલો, હા હા, હું તરવેલ લઈને નીકળી ગયો ઘેરથી, તું ચોકડી આય. હા, હું એ ચોકડી આવું રહ્યો છું. આ એનું કામ પૂરું, તું ચિંતા છોડી મેલ. હા, રોડ હું આવી ગયો ચોકડી તરત.
તો જલુબન છોકરો નતો પેલો અકુડો ને એમાં પાછો તલવાર લઈને જાય અને એમાં કેમ તારું કોમ તમામ કઈ ના નારે ચાંદનો બારવાટીયો થઈ ગયો છે ગામમાં. વળ કે તું એને ઉપર જ હું તરત આવું. અરે કનું કોમ તમામ કરે, મારે હવે કોકને ગામમાં કહેવું પડશે ગમે એને. પણ હવે મારું તો ચિયો મન છે, એમાં તો હું શું પાછો દારૂડિયો, મારું તો ગતું કોઈ મન છે જ નહીં કે તું તો મોટી મોટી ફેંકે છે, ચડવા બેઠો છે. બધાને એવું જ લાગે છે, પણ કહેવા દો જે ભેગો થાય એની સાચી વાત. હું તો કહેયો કે કૂડો તલવાર લઈને જતો હતો અને કે કોકનું કોમ તમામ થઈ જવાનું છે. હવે કનું કહે છે, હવે મને દવા દેજો. હવે હમણાં ચો આ બીજી નરવી ઓળીઓ ઊભી છે. આ ગાતા હતા ને એ ગીત ગાઉં ને એના પર મારા નોંધ નવું હેડ્યું આવે છે. હવે આ તલવાર વાળું ઊભું છું, આડગા ડોશીની ઓળીઓ છે અને હવે આ તલવારની ઓળીઓ, આ નોંધ નવું ચો હેડ્યું આવે છે. એ હું ના બેઠો તો સારું હતું, હું વડે કોઈ બેસીને જ ભૂલ કરી છે. દવા દેજો, હવે જે ભેગો થાય એ હાસો.
અમદાઈ હમણાં આવો. જોઈ ગયા તા અત્યારે?
આ વાત.
હા, હું જો તો છોકરા હારે
કેમ?
એટલે તમને ખબર નહીં
અમને તો શું ખબર હોય વળી.
કે મારા છોકરાને બહુ રીને બેઠી.
એવું છે એમ?
ઓવે તો એ જો તો તેડવા અત્યારે
તો લઈને આયા?
વેવેણ મેલી જ ના.
કેમ?
હા, મને તો એ જે ધમકી આલીને કાઢ્યો કે ફેર વળી તેડવા આવ્યા ને તો કે તમે ધોચું લેવા નહીં ઉભા રહો.
હા,
મને તો એવું કહીને કાઢ્યા આવી હતી.
એટલું બધું બોલી ગયા છે એમ?
અને હવે ત્યાંથી મારે ડોશીનો દાબ છે. ડોશી ડોશીએ એમ કીધું છે જો તમે જો કે છોકરાને વહુ લઈને ના આવ્યા ને તો કે હું તમને ઘેર પીને નહીં પહેરવા દઉં.
કેમ ડોશીનો દાંત તમારે વળી? હા,
હવે વાત હવે હું શું કરું કેજો, હવે ફૂલ ટેન્શનમાં છું.
એ તો અમે તો શું કરવા વળી, લેતા આવો અને બીજું શું તાણ?
પણ એ વેવણ મેલતી જ નહીં, શું કરું કો હવે.
ના ચેમ મેલાય?
હવે એક તો ખેર ડોશી, એક તો પેલી હોળીઓ મેલતી નહીં. કંટાળ્યો હવે તો હું તો બે સાઈડથી. હવે ચમણા જઉં ચી બાજી જવું હવે હું વાત
વળી ડોશીને ગાડી મેલો, બીજું શું કરું તાણ?
ડોશીને તો ના કાઢાય. હવે વાત ડોશી કાઢો મેલું તો રોટલા કોણ ખવડાવશે મને?
હા હા,
તમારી ડોશી આવશે મને રોટલા ખવડાવવા?
માર ડોશી શું લેવા આવે?
તો બસ તમે હોમું મારે પેલા છોકરા વહુ લાવવાની વાત નહીં કરતા અને ડોશી કાઢવાની વાત કરો તો હોમું એમ તો કેવું પડે કે હડો લે પાંચ જણા હંગાત અને લાવ છોકરાને વહુ તેડવા જો, એમ તો કહેતા નહીં, ડોશી કાઢવાની વાત કરી હતો.
હવે દાળ દુગવાઈ દો, આવશે ના પાડ્યું એમ તમે કીધું ને.
હવે તો તમે આમ કીધું એટલે તમે આ પાડો છો. હવે તમને શું કેવું મારે?
તમે આજ જ્યાં તો કેવું ના પડે, ચાર પાંચ જણા કે લ્યો આડો બહુ તેડવા જાવું છે.
એ તો કોઈ કીધું નહીં તો હવે ભૂલ થઈ ગઈ. હવે એ તો હવે જાઓ ફેર.
એ તો બધા એમ જ કી કે ભૂલ થઈ ગઈ.
પણ વેવે વેવેણ વાત આજ તો મગજ કોમ કરતું નહીં હો.
હા,
હવારનું આજ તો ખાધું નહીં હોય.
ચમ
વેવેણ ખાવા જ આલ્યું નહીં.
એવું છે એમ?
હું કળશો પાણી માં ને તો મને તો આવડી નાવડી ગાલ્યો આપણે, આવડી નાવડી ગાલ્યો. એથી હું તો નેટ હેડ્યો અને શું કીધું ખબર છે કે વધી હેડી તો ના કે ધોચું લેવાની ઉભા રહો.
હમ, ઓહો, એટલું બધું બોલી ગયા છે એમ?
હું એટલું બધું કીધું. હવે ઘેર જઈને હવે ખાવું પડશે. એ ડોશી હવે પિત્તર એના ઉડાડે હાર્યું.
ખાવા જ મુએ હાલો તો માર ડોશી ઓછું રહ્યું છે એમ.
એ વાત ઘેર જઈને ખાવું.
હા, હોવે
હવે મને હેડવા જતા હેડો
જો તાન એમ તો પડ્યું હતું પણ કૂતરાને નાઈ દીધું એમ.
બેહો. એટલે સારું હેડો, તો તમારે વચ્ચે છે ઠીક છે.
ના હું છે અંદર આવે મને ઊંઘ આવે એવું લાગે પણ
હા કમણ કરીને આયા હો અત્યારે.
તો તમે વળી ચોઈ ગયા તા
અમે જ્યાં તા છોકરા હારે
ક્યાં?
એ વળી અમારે પેલા છોકરાને વહુની થોડી હોળીઓ નહીં,
અલ્યા વળી વાત હોળીઓ ઊભી છે, આ બીજી વખત વાપરી હોળીઓ. શું કહેતા
એ પેલા છોકરાને વહુને હોળીઓ નહીં મારે ખૂબ ચો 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 આવે છે છોકરાનો રીણે નહીં બેઠી હમણાંથી.
શેની શું શું અને લેવા જતા તમે?
હું એટલે આવી જતા વેવાણ મને તો પાછો કાઢ્યો.
અલ્યા મને લઈ જાવ તો હું વળી હંગાશ આવો છો અમે
તમને તો હવે હું એ લઈ જઈને શું કરું?
તો જો તાર લાવો. અને એક વાત કહું, તમે વાત કરતા ને હોળીઓની, તો આ બીજી એ હોળીઓ ઊભી છે.
હા હા વળી શું હોળીઓ ઊભી છે?
પેલો ચલુબાન છોકરો નહીં રહ્યો અકુડો, તલવાર લઈને જાતો હતો ને ધમકી કોકને આવતો હતો કે તને પૂરો કરી દઉં, આ તું ભેગો થા ખાલી મન, એવી ધમકી આવતો હતો.
ઉવે ઉવે હા શું કહો છો?
હા શું હું હોય આટલે જ વાપર્યું.
મન તો નહીં મને તો તમે બકો એવું લાગે મને.
અરે તને આમ બાકી એવું જ લાગે છે આમ થઈ.
ઓવે તેમ કે તમે તો પી ગયા છો ફૂલ અત્યારે.
ઓ
ઓમ હાકરી પગે ટકતો નહીં તમારો.
અલ્યા મોનો મારું સારું છે જો ને કે વધનું થાય તો પછી ગામમાં મોઢા વતાડવા નહીં રહે કે અને પોલીસો છૂટছি નરવી.
ઓમ હા શું કહો છો?
અલ્યા આ તું હેડો કોક ને એ જાતા પેલા.
ખાજો તમારા ડોશીને શોગન
અલ્યા ડોશી શોખ જાતી મોહાણ ડોશી મેકોણ હોય, ડોશી ઉડ્યો જ સારું.
શોગન કોણ તો કોક આ મોને
આ ડોશી થી બધું સાદું જ થયું છે મારે.
એવું છે એમ.
હવે હેડો હવે જાતા હોય કોકના ઘેર હેડો અને ભેગા થતા હોય કે હતું
લડો તા પણ પણ ચો જાહો અત્યારે
કોકના ઘર જ નહીં આટલામાં, આપણે કોઈને ઘર જ નહીં.
લડો તો
એટલે નહીં જાવ તો હું જાઉં ઘેર પછી.
ના ના લડો હડો ના નહીં અનાથ કહી દે.
હેડો તો એ તમારે મેકો છોકરા વહુને શેટિયા.
જેઠાલાલ વાત જાગતા હતા હો અત્યારે.
હા એટલે વાસ્તુડું હજુ જાગતું છે પાછું.
ઓવે હજુ જાગે પાછું સુલે દેતો અડગીને બેઠો.
એટલે વાનચી ભજને ડોશી હેતણા હળગાવા દીધા, કજી હળગાવા નહીં જતી ડોશી એને
શી ખબર મને તો એવું લાગતું હતું પિત્તળે ઉડેલો હોય.
ઝઘડો શેલો જ લાગે છે.
પિત્તળે જબ્બર ઉડેલો છે.
અને વાસ્તુ પાછું ડોશી એને આગળ ઘણો વાહે છે પાછું. એમ તો
કશું આવતું નહીં મારા ડોશી આગળ તો એમ.
નહીં આવતું એમ તો, પણ એ હવે બોલો એટલે ખરાબ પછી
ઓવે અહીં જો પેલા બેઠા આ આટલી બધી બેઠા તો લાગતા ને લડો
બેઠા છીએ હજુ ને ઉભા આપણે વાત કરો હો. હેડજો એ તમે હેડો પેલા
વાત
વળે આ એમ આમ થઈ લાગે જાતે પેલું વેલણ ઉડ્યા છે.
ઓવે ના રે કશું ઉડ્યું નહીં અમાર તો.
તો શું છે, વેલો દાડો નતો ઉગવાનો?
તમારી વાત તો આપણે પણ તમે
તો અત્યારે અત્યારે જેમ ભેગા કર્યા બધાને, તો આ શું છે, આ દારૂ એમ લઈને નહીં આયા તમે?
જો ભેળા કર્યા છે પણ એ બીજી વાત છે. પણ
તમારી વાતમાં કોઈ દમ જ હોતો નહીં.
પણ મારી વાત તો તમે વાપરતા
અને આ દારૂ એમ લઈને જાવ છે ને તો હું અંગાજ નહીં આવું, સુખીન ચટ વાત છે.
પણ વાત તો આપણે પણ મારી પણ
તમારી વાત શું હોભળું? પેલા ફેરે ઓન લઈને જતા સિદ્ધપુરની ચોકડી સુધી શીરો ઉડ્યો હતો.
એ તો પણ એ તો બધું તો ભૂલી જવાનું હોય અત્યારે.
હું બૂટે પહેરવાના તો હવે લેવા જાવું છે.
એ તો તમારી કઈ વાત સાચી પણ વાત વાપરો તમે મારી.
શું તમારી વાત હોભળું કહો?
આ ચલુભાન છોકરો નહીં અકુડો જો અત્યારે તલવેલ લઈને જતો હતો.
હોય તલવે લઈને ગયો છે એમ ચોકી ગયો.
આર્યા મને કહેતા હતા
મારે શું, અમે જલુબાન બે જણા ચો બોલો છો?
ચમ એવું ના હોય બોલવું એમ તો ભાઈ બોલવું પડે.
શું ના હોય?
ભાઈ છોકરો અત્યારે તલવેલ લઈને આવ્યો છે.
તમે તાર જો બચે આવજો.
લે હડો આપણે ચલુભાઈ એ જ આવવું છે.
ઉભા
એ તો વાંચી જ તલવાર લઈને નીકળી ગયા તો ફૂસકુણ થઈ જાય.
આમ થાય ઉભા રહેજો. એટલે એટલે તું મારું નામ કેમ લે દારૂડિયો ઓમ ને દારૂડિયો તને શું નાડું શું કહે છે? ચા નાડો પડ્યો તને?
મન તો બધા નળો જ છો તમે.
બસ તું બધા નાડા છે ને એટલે બધા તને નડતા હશે એવું લાગે છે તને.
હું શું લેવા બધા નળું?
તો પેલો છોકરો પેલું વધનું કરશે તો પગ આખા ગામમાં મોઢા વતાડે રહો તમે.
વધનું કરશે કોઈ ઊંધું કરશે મારે શું જલુબાન ટેન્શન?
એટલે તું તો કોઈનું સારું વિચારતો જ નહીં એટલે તાર ભાઈ નહીં જાય
હું તો કોઈનું નહીં વિચારતો. માર ભાઈ છે કે પણ હાગુ તોળવરાયું છે છોકરાનું,
તો એ તારું છોકરાનું હગું ના શેઠું
હવે વાત હગુ બગુ અત્યારે નાખો. હવે તમે ચેણા છો કર્મો અહીંયા.
તે જેણા છે તે
હવે આબુ પણ હડો અત્યારે પેલું કોઈક અનર્થ કરશે તો અત્યારે.
આમ થઈ જ્યાંના છે ને એટલા જ ખોટા છે યાર.
હાસી વાત છે.
પણ અહીંયા છોકરો ઓછો નહીં હોય.
તમે તમે કોઈ ખરા ટાઈમે કોઈ વિચારતા નહીં.
એટલે એ છોકરો તને ચાર ટસકા છોડી ગયો કે તને એટલે તું
તો હવે તમે બે જણા આવ્યા છો એટલે આવું છું, લ્યો હેડો.
હવે ચલુભાઈ આવવું પડશે ના ચમ આવો.
આબુ પડે પડશે કોણ પટાઈની પાસે એમ તો.
લ્યા, મારા ઘેર તું કને થાપ મેલતો તો?
હા, તને વળી બીજા કને મેકું તું નજરે હતો
મને શું લ્યા પડે? એક થાપ મેલો તો દોત બાંધી નીકળી જાય તારા મને.
કોઈ એડી નહીં છે તારા જેવા તો સતરી ફરે હેડ ઉપર.
એ તો હું ડોશી ઘરમાં ઊંઝી નતો બોલતો તારા મને, કેમ કે ડોશીને એવું લાગત કે આ ડોહો કોઈથી બિયાતો જ નહીં.
હા, ડોહાન ખબર છે કે માર ખાય છે બધાની એટલે. ઓવે
હે ઘટિયા,
લે બંધા બંધા, તારે ઘેર પિતાળી ઉડી કે ડોશી ને બી.
તું હવે બંધ થઈ જા, હવે તું બંધ થઈ જા.
આમ થઈ ઉભા રહો, આમ થઈ ઉભા રહો, આમ થઈ ઓનું કર્મ કજી હેડતું નહીં, ઘેર તો ભમકા થાય છે દાડી દાડી.
હા, પમકા તો તેમાં ચૂલે બેઠા છે એકલા.
ઓવે એ તો હળગ્યું તું ભલે મારા ના પણ તારા જેવી જિંદગી નહીં.
તેમાં એમાં તો તારા ડોશી નહીં. અને તું લ્યા મારી વાત હોભળ, ભવન તીડીને નહીં આવ્યો એટલે ઘેરે ગયો નહીં હજી તો તું તારા મનને
આ તો અડધાથી મને આર્યા પાછા લાઈને ઘેર જ જતો રહ્યો.
ઘેર જાતા પણ ડોશી તારા ઢૂંઢો કાઢી નાખશે.
ના અડે આપણને ડોશી, કોઈ કોઈ ટેન્શન નહીં આપણે.
આમ થાય ને કોઈ ટેન્શન નહીં, હું જાયો
અને પેલા ઝલુભાનો છોકરો તો ગમે એવું અનર્થ કરી નાખતો, મારે નથી આબુ.
હા
જો તમે તાર બે જણા
એ વાત આડો, આ તો તમારા ભાઈનો છોકરો છે, વાત કરો
એટલે એટલે શું છે હે હેડ ઓમ ભરે
ભાઈનો છોકરો હોય તો
કોઈ આબુ પડે. આ તો ખાલી તમારી ડોશી તમે કીધું ને એટલે અમને હું આવ્યું.
કાલ વહુ તેડવા હંગા છે આબાન છે ને આવું ને આવું ઝઘડો કરો અત્યારે રાતનો.
ના ના, આબુ પડે આબુ પડે, હટજો હટજો હવે તમે.
આવડે ના આવડે ઝઘડા કરીને લઈ જાઓ પછી ચોથી કતું હમું આવે.
આ બધું પડતું મેલો, હડે પેલો છોકરો હમણાં અનર્થ કરશે.
વાત થઈ ન ચડાવો તમે.
હું તો હવે અમે રીતો લાગે એવું પણ નહીં સળાવતો ખાસ, કેમ કે આવું તો જિંદગી જીવે છે દાડે આવું તો રહેવાનું જ.
હારું હેડો તાણ.
એ તો વાત હાસી વાત છે તમારે કેવી. એટલે હડો ચલુભાઈ ની હટ,
ચલો બા હુઈ ગયા છે જાજી જાય
શી ખબર. એ ચલુભા
ઓહો, આવો રામ થઈ
હવે આયા હવે બસ શાંતિ અમાર તો.
શાંતિ
કેમ ધલુભા શાંતિ?
ઓય ઓય, શું કરવા લઈને આમાં ઘેર લઈને આયા છે?
એ તો લઈને આવવું પડ્યું હતા. વળી તો વાત હારે છે તમારી આયા હતા.
ચમ ના આવે તો મારે શું?
તમે તો અહીંયા છોકરાને હગું તોડાય તો પણ એ તો હવે એવા નહીં તમારા જેવા.
તમને પેલા ખબર કે કોઈને તોડાઈ હતું?
એ તો હીરા કહે છે કે એ ધલુભાઈ તોડાય હગું એટલે અમારે આવવું પડ્યું અત્યારે. થોડું કોમ હતું તમારું.
હા
એ તો તમે કુવા પડવા ગઈ પડશો તમે.
પણ ધલુભાઈ હવે એક વાત બધી વાત છોડો, મારે થોડું કોમ હતું તમારું.
હા બોલો,
આ ગોમો અનર્થ થઈ જા, એમ બહુ ભારે અનર્થ થઈ જા.
ચમ અનાથ એટલે અચ્છા, ગોમમાં થતું આપણે ઘરમ તો નહીં થતું કે
ગોમો વહેલા પોલીસ આવી જા.
ગોમમાં જ આવે છે કે
ગોમો પોલીસ આવશે આવશે પણ તમારે ઘેરે પોલીસ આવશે.
ચમ માર ઘેર આવે છે પોલીસ?
એમ તમારે ઘેરે બધું પોલીસ આવશે તમને કહું. અને તમને તમ તમને પેલા ઉઠાવશે પોલીસ વાળા તો.
પણ હું શું કર્યું છે મારા ઘેર આવે? એટલે શું કીસી આર્યા?
તો આપણો તને જીજી
હું તો આપણું છું, શું કીસી?
તમારે પેલી
તમારે કાલ પોલીસ આવી જવાની છે ગમે.
તમારે વહેલા પોલીસ આવી જાય તમારી. તમારે અકુડો જો
આ પૂરો તો ઊંઝો ઘરમાં.
જો જોજો હાલશે પેલો જુઓ.
એટલે આ ઊંઝો તો મને ના ખબર હોય.
બાપા નહીં હોય જુઓ તમે આપણી જુઓ.
આ ધલુભાઈ એક તો
ઘરમાં છે
ના અમતાજી ઘરમાં જ નહીં.
તો બસ સ્ટેન્ડ આવતા રહો હમણાં.
ના હોય લ્યા, એક ને એક મોઢે સળાવે છે. ચમ
બહુ મોટા સળાયો હોય અહીંયા તો હોય, પણ અત્યારે પણ ચલુભાઈ કોઈ કેવું નહીં આપણે
હમું બોલતે આવડતું નહીં.
જે અમતાજી ઘરમાં જ નહીં.
તો નહીં જ.
એ તો મને ભેગો છો તો એમ તો વાટમાં હું તો ઊંચો તો પીધેલો તો આપણે તો નશો હતો એટલે આપણે તો નતા જ હમણાં, પણ એ કોકને ઉડાડવાની વાત કરે છે, તલવાર લઈને ગયો તો પાછો ઈએ.
ચોકડ આ નીરે ઉડાડે.
ઓવે
તરવેલ હતી હાથમાં?
ઓવે જ નહીં તાણ.
એટલે તરવેલ તો લઈ રહ્યા હતી તમારે.
આપણે નશો કરેલો તો ઊભા નતા થઈ ગયા હતા ગતું વાપર્યું છે ખાલી ફોન કરીને જાતો થઈ ગયો.
અને પાછા બધા કેવા આયા?
તો આવું જ નહીં તાણ, બધું થાય તો તાણ.
આમ ચીમા કાંઈ જો છે જીતો જીતે ચોકડી ન્યા પડે છે પાછો.
ઓ હમણાં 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 ખેડૂત ખેડૂત ખરા પણ તમે
લેડો હાલો, હવે પીધેલા ચિયો રસ્તો બતાવશે.
હા ખેડૂત જાય.
લેડો હેડો.
ઓહો કાકા, જો આઈડિયા બધા ભેગા થઈ.
તું ચો ગયો અડધી રાતનો?
હું તો ગોમમાં
ગમો શું ઠાવી તું તારા
ચૂ ચૂપ પણ
તરવેલ લઈને તું જો ને બાર વાટે ખેલવા હતો, તું જો અડધી રાતનો ગમો.
હવે જો બાર વાગે ખેલવા ગયો તો મારા ભાઈબંધના લગ્ન હતા એટલે તરવેલ હાલવા ગયો હતો બાપડા.
તાર ભાઈબંધ લગ્ન હોય ને તો લઈ જાય ઘેર આવીને, એવો કોઈ ઠેકો નહીં લીધેલો.
એવું
તારા વાજે અમે બધા હેરાન છે અત્યારે.
પણ મેં શું કર્યું છે?
હું
હું ખાલી ગોમમાં જ એમાં તમે છે ને હેરાન થઈ ગયા.
તો હેરાન જ છે તો તારા વાજે,
એટલે હું તો માર પગે હેડીને ગયો છું, વાત કરો છો.
તારા પગે હેડિંગ જોશે.
આ તમે પોલીસ આવશે ને તમે લઈ જાય ને વહેલા ને.
અને તમ આમ થઈ તમારી વાતમાં કોઈ ઠકાણા જ હોતા નહીં, તો આ તો તરવાર આવ્યા જતો.
હા ચમ મારસી ગયો? મને તો વાઈને કીધું તું, મને તો આ જેઠાલાલ એને મને તો કીધું કે અકુડો આ તો કે નહોતું કરવાનું છે.
જેઠાલાલ તમે શું વાપર્યું હતું?
ફોનમાં કહેતો કે તલવાર તલવારનું કોક કહેતો, શું કહેતો એમ કહેતો કે પૂરું કરી દે એમ કહેતો કોક એવું.
એ ચાણ કીધું જ મેં.
ઓને નશા
તું નતો કહેતો ફોનમાં? હું વાપરતો હું હું વાપરતો જ પડ્યો પડી
એટલે હાલ જાતો તાણ ને. એટલે એ તો પેલા તરવેલ જોતી હતી, કીધું તું આઈને તરવેલ લઈ જાય ચોકડી આઈને. કીધું તારું કોમ પટી જાય, ચાંદ નો ફોન કરતો જ મને.
જો એ એમ કીધું એને.
લ્યો, અને તમે તો ચો રજનું ગજ કરી બેસી જાશો ગામમાં, પોલીસ આવશે ને તમે લઈ જાય ને તમારા કુટુંબ આ થાય ને.
અરે આ તો ભયમ ભાગ પડાવશે.
રડો આ તો ભય ભાગ પડે દારૂ યા.
ફરી ગયો, આ ફરી ગયો બે.
આ તમે એ કે ને તો ને તપાસ કરવા જો કે ચીમકા જો કૂડો.
પણ એ તો અમે તો હું તો ટેન્શનમાં તો હું તો વાપરી કાંઈ કા પાછો આવ્યો. કીધું આ કોઈ નહોતું કે ચલુભાઈ કહેવા જવાય છે
ઓ મને નતા અડધી રાતના ટેન્શન આલવા આયા તમે.
તમે પણ ચલુભા
અને તારા છે ને નીકળે એટલે હોવાર વિચારવાનો કઈ નીકળી જાય હલકે છે ને તમે લાપુટી થઈ જાય કીધા ભેગું તને કહી દઉં.
પણ હું તો કાયમ નહીં જાતો એમ પૂછું, ગમે તાણ મારે કોમ તાણ હું નહીં જાતો.
કઈ જવાનું જાવ જાજે, કઈ જવાનું ટોટિયા બોટિયા હલકે ભઈ નાખ્યો તારા.
હા કઈ જા હવે, કઈ જા.
આમ થઈ હોય તો હવે બધું પટી ગયું, પણ હવે તમારે ડોશીનું બાકી રહ્યું ઘેર.
હા
અરે બેઠી ડોશી નું આખો દાડી ડોશી ડોશી.
એ હવે ડોશીનો તારે હવે ન તપારો.
ના ના હતા હતા
અને ચલુભા હવે તમે છોકરાને વધારે મોઢે મત ચડાવો, થોડો માપમાં રાખો.
એ તો નહીં સડાવે. હુઈ જા, હુઈ જા તું,
એટલે તમારા છોકરા કોઈ નહીં રખડતા એમ નહીં.
જો એ આ કેટલું બોલે તોય કેના મોઢે
હુઈ જા તું જ, હુઈ જા તું અત્યારે હુઈ જા.
ચલુભા, એ જલુભા આવજો તાર,
જા તારે જાવ જાવ, અમે તું પીજો એટલે વધારે વાપરી છે.
અમે જતા રહે હવે.
હવે તારા વાજે તો મારી ડોશી હોય મને કે ખાવાય નહીં આલો તાય.
સારું હેડ ખાય.
ઓય જ્યાં હું તો વહુ તેડવા જતો, હવે હું તો અડધાથી પાછો મને તો ઘેર જઈને ઉખોડીઓ છોડશે તાર.
આમ થઈ લ્યો ને હું એ તાપતા તાપતા મારે પાસે કાઠું છે.
હું એવું જ છે તો હડો તાર.
ઓય યાત્રે બળી ગયા છે બધા.
આ મારો બનાસકોઠો આ.